નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં સ્ટેટ વિજિલન્સનો સપાટો જોવા મળ્યો, જેમાં પુણામાં આંકડાના જુગાર અને ડિંડોલીમાંથી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. સ્થાનિક પોલીસ ફરીથી ઊંઘતી ઝડપાઈ ગઈ અને વિજિલન્સે રેડ પાડી દીધી. પુણા અને ડિંડોલીમાં રેડ પાડતા સ્થાનિક પોલીસની પોલ પણ છતી થઈ ગઈ છે. પુણાના અમેઝિયા વોટર પાર્કની સામે ખુલ્લી જગ્યામાં જુગાર રમાતો હતો. બાતમીના આધારે વિજિલન્સે રેડ પાડી અને છોતેર હજાર કેશ, સત્તર જુગારીઓને ઝડપી પાડ્યા. ચાર વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પૂર્ણામાંથી બે લાખથી વધુની મત્તા પણ કબજે કરી. ડિંડોલી પોલીસ મથક હદના લક્ષ્મીનગરની સામેથી દારૂ ઝડપાયો હતો. વિજિલન્સે છપ્પન હજારનો દારૂ સહિત એક પોઈન્ટ બાવન લાખનો મુદ્દા માલ પણ જપ્ત કર્યો છે અને ઘર માલિકને વોન્ટેડ જાહેર કર્યો છે. સ્થાનિક પોલીસ ઊંઘતી રહી ગઈ. ફરીથી દારૂ જુગાર સહિતની બધી જ ઝડપાઈ ગઈ, જેમાં આ પ્રકારની બદીઓ સતત ચાલતી હોવાનું પણ સામે આવે છે. સ્થાનિક પોલીસ પર અગાઉ જે પ્રકારે કાર્યવાહી કરાતી હોય તે હવે થતી જ નથી. હવે એવું દેખાઈ રહ્યું છે કે સ્થાનિક પોલીસનું કાર્ય સ્ટેટ વિજિલન્સ કરી રહ્યું હોય અને સ્ટેટ વિજિલન્સે વધારે મહેનત કરવાની જરૂર પડી રહી છે. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચાર સાથે આપ સમક્ષ ફરીથી હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Gtv Gujarati news.